નમસ્કાર, ન્યૂઝ ફોર કાઠિયાવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું અમિતા. અમદાવાદ ધ એસોસિએશન ઓફ બ્રેસ્ટ સર્જન ઓફ ઇન્ડિયા એસબીએસઆઈ દ્વારા રવિવારે પ્રેરણા નામનું પુસ્તક લોન્ચ કરવામાં આવ્યું છે, જેમાં સ્તન કેન્સરના દર્દીઓના વાસ્તવિક જીવનના અનુભવો અને અગ્રણી બ્રેસ્ટ સર્જનના અભિપ્રાયોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ પહેલનો ઉદ્દેશ સ્તન કેન્સર વિશે જાગૃતિ લાવવાનો, આશા પ્રેરિત કરવાનો અને તેની સારવાર તથા વ્યવસ્થાપન અંગે સંવાદને પ્રોત્સાહન આપવાનો છે. આ પુસ્તકનું અનાવરણ ડોક્ટર ડીજી વિજય, ડોક્ટર ચિરાગ દેસાઈ, ડોક્ટર નીરા ભટ્ટ, ડોક્ટર અંકિત પટેલ, ડોક્ટર કૌશલ પટેલ, ડોક્ટર તનવીર મકસૂદ, ડોક્ટર પિનાકી મહાતો, ડોક્ટર પ્રિયંકા પટેલ, ડોક્ટર માનસી, ડોક્ટર ઋષભ કોઠારી અને ડોક્ટર ઇતેશ ખતવાણી સહિતના તબીબોની પ્રતિષ્ઠિત પેનલ દ્વારા કરવામાં આવ્યું છે. મુખ્ય સંબોધન કરતા ડોક્ટર ડીજી વિજયે સ્તન કેન્સર સામેની લડાઈમાં જાગૃતિ અને દર્દીના સહકારના મહત્વ પર ભાર મૂક્યો હતો. ભારતીય મહિલાઓમાં સ્તન કેન્સર એ સૌથી સામાન્ય કેન્સર છે અને તેનો ભાર સતત વધી રહ્યો છે. આ પુસ્તિકા દ્વારા અમે દર્દીઓ અને તેમના પરિવારોને શક્તિ અને પ્રોત્સાહન આપવાની સાથે પ્રારંભિક તબક્કામાં જ તેની તપાસ અને પુરાવા આધારિત સારવારના મહત્વ પર ભાર મૂકવાની આશા રાખીએ છીએ. આ પ્રકારની પહેલ તબીબી નિપુણતા અને દર્દીઓના અનુભવો વચ્ચેના અંતરને દૂર કરે છે, જે પરિણામો સુધારવા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. બ્યુરો રિપોર્ટ, રણજીતસિંહ સિંધવ, અમદાવાદ.
નમસ્તે, મારું નામ ડૉક્ટર ડીજી વિજય, ડાયરેક્ટર અને બ્રેસ્ટ કેન્સર સ્પેશિયલિસ્ટ, એચસીજી આસ્થા કેન્સર સેન્ટર અને એબીએસઆઈનો હું પ્રેસિડેન્ટ છું. એબીએસઆઈ એટલે એસોસિએશન ઓફ બ્રેસ્ટ સર્જન્સ ઓફ ઇન્ડિયા, જેના નિયરલી બે હજાર મેમ્બર છે, જે બધા બ્રેસ્ટ કેન્સરની સર્જરી દેશભરમાં અને આજુબાજુના દેશોમાં પણ કરે છે. આજની ઇવેન્ટ જે હતી એનું નામ પ્રેરણા છે. એના દ્વારા અમે એક બ્રેસ્ટ કેન્સરના પેશન્ટોની જે સર્વાઈવર સ્ટોરીઝ છે, એ સર્વાઈવર કરતાં બી એ લોકો એકચ્યુઅલી વિનર્સ છે, કારણ કે એ લોકોને આ બ્રેસ્ટ કેન્સરની સારવારમાં અહીંયા રહેલા ડૉક્ટરો અને બીજા ડૉક્ટરોએ એમના સાથે રહ્યા, એમની સારવાર કરી અને એના લીધે એ બધા આજે પાંચ દસ વર્ષ પછી પણ એમના જીવનમાં જે પણ લક્ષ્ય હતા એ બધા એચીવ કરી શક્યા. કોઈને એવું હોય કે મારી દીકરીના લગ્ન થઈ જાય કે હું પોતે જોબમાં સારી રીતે સોસાયટીને કઈ રીતે મદદરૂપ થવું, many of them have gone back to living very meaningful lives, which is very important. And આવી સર્વાઈવર સ્ટોરીઝથી બીજા લોકોને પણ પ્રેરણા મળશે, એમના ફેમિલી મેમ્બર્સને પ્રેરણા મળશે અને ઓવરઓલ સમાજને પ્રેરણા મળશે. એબીએસઆઈ કોમ્યુનિટી જોડે, ડૉક્ટર્સ જોડે, ફેમિલી ફિઝિશિયન્સ જોડે અને ઘણીવાર ફાર્મા કંપનીઝ જોડે પણ પાર્ટનર કરે છે, જેનાથી વિશ્વમાં જે નવી નવી શોધો થાય, ખાસ કરીને દવામાં, ટેકનોલોજીમાં વગેરેમાં, એ ઇન્ડિયાના પેશન્ટ્સને, ભારતના પેશન્ટોને બી એ મળી રહે એ ખૂબ જરૂરી છે. એટલે આજે એક જે બીજા એક ડૉક્ટરે એનો એ ઉલ્લેખ કર્યો કે ભાઈ, એ દવા જે હતી એ વિશ્વમાં પહેલી વાર બે મોનોક્લોનલ એન્ટીબોડી ભેગી થઈને એક સિરિંજમાં આપી શકાય એ પહેલી વાર થયું. એ દવા આપવાથી પેશન્ટોની કમ્ફર્ટ જે છે, એક્સેપ્ટેબિલિટી છે, એ બધું આપણે એ લોકોની ક્વોલિટી ઓફ લાઈફ ઇમ્પ્રૂવ થાય એના માટે આ પ્રયત્ન હતો. એવા પેશન્ટોની સ્ટોરીઝને એક ચોપડીના ફોર્મેટમાં, ડિજિટલ ફોર્મેટમાં કરીને આજે આપણે એનો વિમોચન ચોપડીનું કર્યું. Thank you.
Sir, આ બુક કેવી રીતે અવેલેબલ હશે? ક્યાં, કોને લેવી હોય તો?
અત્યારે આપણે પ્રિન્ટ કરીને અલ્ટિમેટલી એને એમેઝોન ઉપર કે કોઈક રીતે ઓનલાઈન અવેલેબિલિટી થાય એ રીતે કરશું. ઇનિશિયલ ફાઇવ હંડ્રેડ કોપીસ આપણે ફ્રીલી ડિસ્ટ્રીબ્યુટ કરીએ એવું પણ કરવાનો અમારો વિચાર છે કે એમાંથી કોઈ કમર્શિયલ ઇન્ટરેસ્ટ નથી. અલ્ટિમેટલી કોસ્ટ ટુ કોસ્ટ અને લોકોમાં જાગૃતિ આવે એ વધારે અગત્યનું છે.
Priyanka Patel, medical oncologist, Shashwat Cardiac and Cancer Care, Surat. So સ્તન કેન્સરમાં આપણને ટ્રીટમેન્ટમાં મેઇન બે હર્ડલ્સ નડે છે કે બધા પોતાના સિમ્ટમ્સ બહુ ઇગ્નોર કરે છે અને વીસથી ત્રીસ ટકા પેશન્ટ્સનું નિદાન થયા પછી સારવાર નથી કરાવતા. તો જ્યારે પેશન્ટ્સ પોતાના જેવા બીજા માણસો, બીજા પેશન્ટ્સ પાસેથી સાંભળે સ્ટોરીઝ ટ્રીટમેન્ટ વિશે, ત્યારે એને ડૉક્ટર કરતાં વધારે વિશ્વાસ આવે. એટલે આ પ્રેરણા બુકમાં આપણે પેશન્ટની સક્સેસ સ્ટોરીઝ મેન્શન કરી છે કે જેનાથી પેશન્ટ્સને પોતાને બિલીવ થાય કે ભાઈ, અત્યારે જે ટ્રીટમેન્ટ છે એ દસ વર્ષ પહેલાં જેવી નથી અને એનાથી આપણે પોતાની જાતને સારી રીતે ક્યોર કરી શકીએ છીએ, સાઈડ ઇફેક્ટ વગર પેશન્ટ ટ્રીટમેન્ટ કરી શકે છે. ફેસ્ગો જે ઇન્જેક્શન છે એ દસ મિનિટનું ઓપીડી બેઝિસ ઇન્જેક્શન છે, એના માટે પેશન્ટે દાખલ પણ નથી થવાનું. તો જે વર્કિંગ ક્લાસ વુમન છે, કારણ કે અત્યારે most of ninety percent women ઘરમાં અથવા બહાર કામ કરે છે, તો એ લોકો પોતાની જોબમાંથી બી અડધો કલાક, કલાક માટે બી રજા લઈને આવી અને ઓપીડી બેઝિસ પર આવીને આ ટ્રીટમેન્ટ લઈ શકે છે. આ બધી જાગૃતિ ફેલાવવા માટે અને પેશન્ટ્સ વધારે સારી રીતે પોતાની ટ્રીટમેન્ટ કરે, પૂરી કરે, એના માટે આ પ્રેરણા બુક અમે લોન્ચ કરી છે.
બ્રેસ્ટ કેન્સર છે ને, જે મહિલાઓમાં થાય છે, એ અત્યારે તમે જોવા જઈએ તો દેશમાં સૌથી વધારે ગણી શકાય. જે શરૂઆતના સ્ટેજમાં અમે એવું કહેતા હતા કે સર્વાઇકલ કેન્સર મોસ્ટ કોમન છે અને બ્રેસ્ટ કેન્સર સેકન્ડ નંબર પર છે, પણ અત્યારે તમે જુઓ તો મહિલાઓમાં સૌથી પહેલું કેન્સર એ બ્રેસ્ટ કેન્સર છે. અને અત્યારે સ્ત્રીઓમાં પણ જાગૃતતા વધી છે. અમારી પાસે જે લોકો આવે છે, જે ફિમેલ આવે છે, એમાં મેમોગ્રાફી ઘણા બધા કરીને આવે છે. અને જે આજથી પાંચ સાત વર્ષ પહેલાં કે જે એડવાન્સ સ્ટેજમાં અમારી પાસે જે પેશન્ટ આવતા હતા, એના બદલે ઘણા બધા કેસો અર્લી સ્ટેજમાં આવે છે. અર્લી સ્ટેજમાં આવે તો જે ટ્રીટમેન્ટની જે મોડાલિટી છે એ ઘટી જાય છે. આમ કેન્સરમાં જે ટ્રીટમેન્ટ હોય છે એ સર્જરી, કિમોથેરાપી અને શેક, આવું ત્રણે ત્રણનું કોમ્બિનેશન હોય છે. પણ જો દર્દી અર્લી સ્ટેજમાં આવે તો એ મોડાલિટી ઓછી કરી શકાય એમ છે અને એને કારણે દર્દીને સાઇડ ઇફેક્ટથી બચી શકાય છે. અને અર્લી સ્ટેજમાં આવે તો ટ્રીટમેન્ટની કોસ્ટ બી ઘટાડી શકાય અને કેન્સરને હરાઈ શકાય છે. અત્યારે આપણી પાસે નવી નવી ટેકનોલોજીવાળી દવા પણ આવી ગઈ છે, સર્જરી ટેકનિક પણ નવી નવી સારી થઈ ગઈ છે, રેડિયેશનની પણ ટેકનિક નવી નવી થઈ ગઈ છે, જેને કારણે ઓવરઓલ કોસ્ટ ઘટી ગઈ છે અને સાઇડ ઇફેક્ટ પણ ઘટી ગઈ છે.
નમસ્તે, મારું નામ ડૉક્ટર હિતેશ ખટવાણી છે, Director and Consultant Medical Oncologist, Oncovin Cancer Centre, Ahmedabad. આ પ્રેરણા બુક લખવા પાછળ, લોન્ચ કરવા પાછળનો એક મેઇન ઉદ્દેશ્ય એ હતો કે પેશન્ટ્સને, એમની ફેમિલીઝને અને સમાજને અવેર કરવું, જાગૃત કરવું બ્રેસ્ટ કેન્સર વિશે. ઓવરઓલ બ્રેસ્ટ કેન્સર માટે શું શું એક્ટિવિટીઝ કરી શકાય છે, અવેરનેસ કઈ રીતે ક્રિએટ શકાય છે, ડાયગ્નોઝ કઈ રીતે અર્લી કરી શકાય છે. પણ એના ઉપરાંત સૌથી ઇમ્પોર્ટન્ટ જે એક મેસેજ છે, પેશન્ટ્સની સ્ટોરીઝ દ્વારા કહેવામાં આવ્યો છે કે પેશન્ટની જર્ની કેવી રહે છે ટ્રીટમેન્ટ દ્વારા. કારણ કે અત્યારે સૌથી મોટો ભય પેશન્ટને હોય છે, જ્યારે મેં સમજાવીએ કે ભાઈ, કિમોથેરાપી આપવામાં આવશે તો પેશન્ટ્સ ગભરાઈ જાય, ફેમિલી બેકફૂટ પર જતી રહે કે કિમોથેરાપીથી મારી લાઈફસ્ટાઈલ કેવી થઈ જશે, શું રૂટીન એક્ટિવિટી નહીં કરી શકું. તો પેશન્ટ્સની જર્ની થ્રુ બીજા પેશન્ટ્સને અમે કોન્ફિડન્સ આપી શકીએ કે ના, અત્યારે જે ન્યુઅર થેરેપીઝ અવેલેબલ છે, કિમોથેરાપી કરતાં એડવાન્સ દવા અવેલેબલ છે, target therapies, immunotherapies, modern world therapies is much different than the previous therapies. છેલ્લા દસ વર્ષમાં આખી કેન્સરની ટ્રીટમેન્ટ બદલાઈ ગઈ છે. મોટાભાગના બ્રેસ્ટ કેન્સરના પેશન્ટ્સ ક્યોરેબલ હોય છે. જો ટાઈમસર નિદાન થાય અને પ્રોપર વેમાં એક્સપર્ટ્સ દ્વારા ટ્રીટમેન્ટ કરવામાં આવે તો majority patients can be cured. એ જ મેસેજ છે બેઝિકલી આ બુક દ્વારા કે જ્યારે બી કોઈ બી કેન્સર કે બ્રેસ્ટ કેન્સરનું નિદાન થાય, ગભરાવું નહીં, એક્સપર્ટ પાસે જાઓ અને પ્રોપર ગાઈડન્સ દ્વારા treatment law, you can be absolutely cured. Thank you.
મારું નામ ડૉક્ટર તનવીર એમ મકસૂદ છે. હું મેડિકલ ઓન્કોલોજીસ્ટ, સુરત ઓન્કોલોજી સેન્ટર, સુરતથી છું. તો આ બુક લોન્ચ કરવાનો મુખ્ય હેતુ મોસ્ટલી તો બ્રેસ્ટ કેન્સર વિશે અવેરનેસ છે, કઈ રીતે પ્રિવેન્ટ કરી શકાય, લાઈફસ્ટાઈલ કઈ રીતે ચેન્જ કરવી જોઈએ કે જેના કારણે એના ચાન્સીસ ઓછા થાય, એના ડાયગ્નોસિસ કઈ રીતે જલ્દી થાય તો એની ટ્રીટમેન્ટ અર્લી સ્ટેજમાં મળે અને ક્યોર કરી શકાય. અને બીજી મુખ્ય વસ્તુ છે એની ટ્રીટમેન્ટ વિશે છે, પેશન્ટની પોઝિટિવ સ્ટોરી છે કે જેમ કે હવે ટ્રીટમેન્ટમાં એટલી સાઈડ ઇફેક્ટ થતી નથી. ઘણી ટ્રીટમેન્ટ છે કે જેમાં દાખલ થવું નથી પડતું, જેવી કે આ ફેસ્ગો ઇન્જેક્શન છે, એમાં ખાલી ચામડી પર જ ઇન્જેક્શન લેવાનું હોય છે, એડમિશનની જરૂર નથી હોતી અને ટ્રીટમેન્ટની સાઈડ ઇફેક્ટ બી પહેલાં કરતાં ઘણી ઓછી છે. પેશન્ટ પોતાના રૂટીન કામ રેગ્યુલરલી કરી શકે છે, એડમિશનની જરૂર નથી હોતી, ડે કેરમાં જ બધી ટ્રીટમેન્ટ થાય છે. એટલે પેશન્ટની જે બધી પોઝિટિવ સ્ટોરી છે, જેના કારણે પેશન્ટને પોઝિટિવ મેસેજ મળે કે ટ્રીટમેન્ટ કરવામાં એટલી સાઈડ ઇફેક્ટ થતી નથી અને એના સક્સેસ રિઝલ્ટ ઘણા સારા છે. Thank you.
અ, હું ડૉક્ટર કૌશલ પટેલ, મેડિકલ ઓન્કોલોજિસ્ટ, સુરત. બેઝિકલી આજે આપણે આ પ્રેરણા બુકનું વિમોચન કર્યું અ, અને એ પાછળનો ઉદ્દેશ મેઇનલી બે વસ્તુનો છે. નંબર વન is awareness, કે આપણે પેશન્ટ્સ અને ઇવન જનરલ પબ્લિકની અંદર પણ કેન્સર વિશે, પર્ટિક્યુલરલી બ્રેસ્ટ કેન્સર વિશે અવેરનેસ ફેલાવીએ, જેથી કરીને એના થવા પાછળના કારણો, એને પ્રિવેન્ટ કરવા માટેની પદ્ધતિઓ તથા એની ટ્રીટમેન્ટ્સ વિશે જાગૃત થઈએ. અને સેકન્ડ પોઈન્ટ્સ હતો એ મોટિવેશન્સ, કે જે આપણે આ સ્ટોરીઝ, જે પ્રેરણાની અંદર જે પેશન્ટ્સની સ્ટોરીઝ છે, I think twenty five યર્સથી લઈ અને સેવન્ટી યર્સ સુધીની દરેક ફિમેલ્સ જે આ રોગ સાથે ફાઇટ કરી અને સક્સેસફુલી આ રોગ સાથે ટ્રીટ થઈ, એની સ્ટોરીઝ આની અંદર મેન્શન કરેલી છે, જેનાથી આપણા પેશન્ટ્સને અને ઇવન જનરલ પબ્લિકને પણ કેન્સરની સામે, બ્રેસ્ટ કેન્સરની સામે લડવા માટેનું મોટિવેશન મળી રહે. Thank you.
Sir, સો પ્રેરણા શબ્દ છે ઇન્સ્પિરેશન. એક પેશન્ટ પોતાની જર્નીથી બીજા લોકોને ઇન્સ્પાયર કરે છે. શેના માટે ઇન્સ્પાયર કરે છે? તો જલ્દી ડિટેક્શન માટે આપણે શું કરી શકીએ એના માટે ઇન્સ્પાયર કરે છે. પોતાની શરીરમાં કોઈ તકલીફ હોય તો એ બહાર આવીને લોકોને કહેવા માટે ઇન્સ્પાયર કરે છે, ટ્રીટમેન્ટ લેવા માટે ઇન્સ્પાયર કરે છે. કેટલા બધા લોકો કેન્સર શબ્દ સાંભળીને ટ્રીટમેન્ટ લેવા માટે રેડી હોતા નથી, પણ આ સ્ટોરી સાંભળીને હોપફુલી લોકોને એવું થશે કે ના, કેન્સર એટલે આપણે કેન્સર છે એવું નથી, ટ્રીટમેન્ટ લઈએ તો સારા થઈ શકીએ. ટ્રીટમેન્ટ યુઝ્યુઅલી સ્તન કેન્સરના પેશન્ટ્સમાં છથી સાત આઠ મહિના કે અમુક વાર વરસ ચાલતી હોય છે, પણ આ સ્ટોરી સાંભળીને એમને એવું લાગે કે there is light at the end of the tunnel. આગળ નોર્મલ લાઈફ છે, આપણી લાઈફ અહીંયા અટકી નથી જતી. જે નવી દવાઓ આવી છે, સો ક્યારે પેશન્ટને કેન્સર થાય તો સૌથી પહેલાં એમને એવું હોય કે આપણને બરાબર ટ્રીટમેન્ટ મળે છે કે નહીં, સૌથી આધુનિક એડવાન્સ ટેકનોલોજીની ટ્રીટમેન્ટ મળે છે કે નહીં. ઘણા પેશન્ટ્સ અમને કહે કે અમારે કશે બહારગામ જવું જોઈએ ટ્રીટમેન્ટ લેવા માટે, મટાડવા માટે. તો આપણા દેશમાં હવે જે લેટેસ્ટ ટેકનોલોજીની ટ્રીટમેન્ટ્સ છે એ અવેલેબલ છે. આ ફેસ્ગો ઇન્જેક્શન એનું એક એક્ઝામ્પલ છે, જે ઘણા લોકોને જે પહેલાં ઇનક્યોરેબલ હતા હવે ક્યોરેબલ થયા છે. એટલે આપણે આપણા દેશમાં રહી અને વર્લ્ડમાં સારામાં સારી ટ્રીટમેન્ટ લઈ શકીએ છીએ. અને આ જે બુક લોન્ચ છે, અવેરનેસ છે, હવે જે નવું ઇનોવેશન્સ છે ઓન્કોલોજીમાં, કેન્સરની ટ્રીટમેન્ટ પહેલાં જેવી નથી, ઘણી સારી થઈ છે, જેથી આપણે ટ્રાય કરીએ છીએ કે પેશન્ટ ખાલી અમુક વાર કેન્સરના ડાયગ્નોસિસના લીધે એમનું આખું જીવન એટલે કેન્સરના રિલેટેડ આગળ પાછળ જ થાય છે, પણ આપણે ટ્રાય કરીએ છીએ કે એ ના રહે, પેશન્ટની નોર્મલ લાઈફ ડ્યુરિંગ ટ્રીટમેન્ટ અને આફ્ટર ટ્રીટમેન્ટ છે, એના એક્ઝામ્પલ્સ છે.
Patel, medical oncologist from Surat Oncology Centre, Surat. Main ઉદ્દેશ્ય આ પ્રેરણા બુક લોન્ચ કરવાનો કેન્સર પેશન્ટની સ્ટોરી વિશે, કઈ રીતે સક્સેસફુલ થયા એના વિશે મહત્ત્વનો છે. અને સેકન્ડ, આ જે ઇવેન્ટ છે એ કેન્સર અવેરનેસ માટે છે, એ કેમ થાય છે અને આ થવાનું કારણ અને કેમ વધી રહ્યું છે. તો આપણે સૌ જાણીએ છીએ કે લાઇફસ્ટાઇલ એક મુખ્ય ઘણું એટી પર્સન્ટ જેટલું કોન્ટ્રીબ્યુશન બ્રેસ્ટ કેન્સરમાં લાઇફસ્ટાઇલનું હોય છે, કે આ ગંદી આદતો, ઓબેસિટી, વ્યસનો, સ્ટ્રેસ, આ બધા પણ ફેક્ટર છે કે જે કેન્સરને વધારે છે. તો બેટર આપણે હેલ્ધી હેબિટ કાઢીએ, બરાબર? આપણે પોતે જે વર્ષોથી જમતા આવ્યા છે એ જ જમીએ અને સ્ટ્રેસ લેવલ ઘણું ઘટાડીએ. Thank you.
Oncologist, H C G Cancer Centre, Vadodara. So પ્રેરણા પાછળ જે આપણે ઉદ્દેશ્ય છે, ઘણા અમારા પેશન્ટ્સ કેન્સરના આવે છે, જ્યારે અમે એમને કેન્સરનું ટ્રીટમેન્ટ સમજાવતા હોય, પણ અમને સમજ પડે કે સોસાયટીમાં અવેરનેસ બહુ ઓછી છે. આ બીમારી વિશે લોકો માટે ઘણા બધા ફોલ્સ બિલીફ્સ છે, ઘણા બધા પ્રેજ્યુડિસ છે. લોકો પોતાનું ડાયગ્નોસિસ પણ બીજાથી સંતાડી છે કે અમે આ ડાયગ્નોસિસ સોસાયટીમાં ખબર પડે તો મારા ઘરથી નીકળવું અઘરું પડી જાય. So recently one of my patient, એને બીજી જાતનું કેન્સર હતું, એને પોતાની સ્ટોરીમાં આખી એક બહુ સરસ નોવલ લખી છે, Triple Negative, it is available on Amazon. તે વસ્તુ વાંચીને મને પણ લાગ્યું કે કેટલી બધી વસ્તુઓ છે જેમાંથી પેશન્ટ ગુજરે છે જ્યારે આખી આ કેન્સર ટ્રીટમેન્ટની જર્ની હોય છે. સિમિલરલી એ જર્નીને જ્યારે આપણે બીજા સામે રાખીએ તો બીજા લોકોને કોન્ફિડન્સ આવે, એને પણ એવું લાગે કે ના, આ કરી શકશું અને આપણે આ વોરમાં જીતી શકીશું. So that is the most important message કે આપણે લડવું છે. આપણે લડીએ જ નહીં તો આપણે કેવી રીતે જીતીએ? તો આપણે લડવું કેવી રીતે છે? અને આટલી સરસ ટ્રીટમેન્ટ આવી ગઈ છે જેમાં સાઈડ ઇફેક્ટ્સ નીલ જેવા છે. તમારે પોતાની લાઈફસ્ટાઈલ સરસ રીતે મેન્ટેન કરીને તમે ટ્રીટમેન્ટ કરી શકો. એ વસ્તુની પ્રેરણા અમે બધાને આપવા માંગીએ છીએ. Thank you.